બીજી પણ બે થી ત્રણ દુકાનો આગમાં આગની પ્રચંડ જ્વાલાઓને કારણે સમગ્ર વિસ્તારમાં ભારે ગભરાટ નો માહોલ સર્જાયો લોકો ના ટોળા બહાર નીકળી ગયા વડોદરા દ્વારા આગ કાબુમાં લેવા વહેલી સવારથી પાણી અને ફોર્મનો મારો ચલાવવામાં આવ્યો પાંચ કલાક પછી આ કાબુમાં આવી ત્યારબાદ કુલિંગની કામગીરી ચાલુ કરાઈ જથ્થાને કારણે આગ ઝડપભેર પ્રસરી હોવાનું માનવામાં આવી રહ્યું છે વીજ કંપનીની ટીમ દ્વારા વીજ પુરવઠો બંધ કરવામાં આવ્યો જ્યારે પોલીસ દ્વારા પણ આ બનાવની તપાસ હાથ ધરાઈ ઉપરોક્ત બનાવને કારણે રાવપુરાથી સ્ટેશન અને જુબેલી બાગ તરફ જતો મેઇન રોડ બંધ કરી દેવાયો છે જેને કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવી પડી હતી પોલીસે વૈકલ્પિક માર્ગ દ્વારા વાહન વ્યવહાર પૂર્વવત કરવાનો પ્રયાસ કર્યો હતો આપણો રાવપુરા પોલીસ સ્ટેશન વાળો જે મેઇન રોડ ટાવર રોડ જે કહેવાય છે એ મુખ્ય બજારને જોડતો રોડ છે મુખ્ય રોડ છે ત્યાં સવાર અમને જેવા આગના સમાચાર મળેલા તાત્કાલિક અમે અહીંયા પહોંચી ગયા બ્રિગેડની ગાડી અને બધી જે હાજર હતી એનાથી આગો લાવવાનું ચાલુ છે લો એન્ડ ઓર્ડર મેન્ટેન કરી રહ્યા લો ઓર્ડર પબ્લિક જેટલી છે પબ્લિકને મેક્સિમમ આથી જે સ્થળ છે ત્યાંથી દૂર રાખવાનો પ્રયાસ થાય છે કેમ કે આમાં ડેબ્રિઝને બધું ઉપરથી પડતું હોય છે એના હિસાબે પણ કોઈ ઓલું થવાની શક્યતા છે ઓલરેડી જીવી ની લાઇન જે છે એ ઓલરેડી ડિસ્કનેક્ટ કરવામાં આવે છે જેનાથી પાસમાં એ રોય બાજુમાં ચાર પાંચ દુકાને वो तो दुकाना सुबह साढ़े चार बजे जो है एक साथ जो है आग पकड़ ली उन्होंने कैसे आग लगी वो तो कारण पता नहीं लेकिन हम लोगों ने आके हमारी टीम के साथ फायर ब्रिगेड स्टाफ के, के नुक्षान साथ नुकसान क्या क्या हुआ नुकसान तो बहुत है अंदर मेडिकल का और बहुत सारे तीन तीन मतलब की जो दुकानें हैं उनके अंदर बहुत नुकसान है हमने हमारा जो है ना एक्चुअली पानी ही यूज किया था हाँ इसके लिए पानी गेट का स्टाफ बड़ी बाड़ी का स्टाफ डांडा बाजार का स्टाफ और टीपी तेरा का स्टाफ બજર નહીં લ મિની મેજર મિની તિલકસિંહ રાઠોડ